નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો ગુજરાતના કલાકારો ચેનલ, જેના લોકોના વિચાર સિરીઝ અંતર્ગત હું તમને લઈને આવી છું ઈગલ ગણપતિ, જે આપણા જુનાગઢનું ગણપતિજીનું ખૂબ જ ખ્યાતનામ મંદિર છે. તો ચાલો હું તમને દર્શન કરવા, તમે માત્ર ગણપતિજીના દર્શન નહીં કરો પરંતુ આરતીનો લાભ પણ મેળવશો. પરંતુ તે પહેલાં આપણે ટ્રસ્ટીશ્રીઓ અથવા તો સંચાલકો પાસેથી આ મંદિર વિશેની થોડીક માહિતી મેળવીએ. તો ચાલો મિત્રો.
કયું આ મંદિરમાં જે સ્વયંભૂ મૂર્તિ છે તેની પાછળનો ઇતિહાસ એવો છે કે 1960માં અમારા પિતાશ્રીએ આ જમીન જ્યારે ખરીદી ત્યારે અહીંયા પુરાતન વાવ હતી અને અગાઉના જમાનામાં મુસલમાન રાજાઓ જે આપણા મંદિરો ખંડિત કરતા એને બચાવવા માટે બધી મૂર્તિઓ વાવમાં નાખી દેવામાં આવતી. પણ જે પાણી જોવા આવ્યા એમણે કીધું કે ભાઈ 10થી 12 ફૂટ પછી તમે ત્રિકમ મારવામાં ધ્યાન રાખજો, કારણ કે અહીંથી કંઈ પણ મૂર્તિ નીકળશે ભગવાનની. 2.5 ફૂટ બાય 3.5 ફૂટની મૂર્તિ નીકળી અને ગણેશ ભગવાનની મૂર્તિ નીકળી. આ બાબતની આ ડોંગરેજી મહારાજને ખબર પડી એટલે તો સ્વયં સામેથી કહેવડાવ્યું કે ભાઈ હું તમારા ઘરે આવવા માગું છું. અને આવ્યા, કારણ કે એમને ચોથ હતી અને ચોથ છોડવાની હતી. મંદિર જ્યાં ગણપતિ બાપાનું હોય ત્યાં, જુનાગઢમાં ક્યાંય ગણપતિ બાપાનું મંદિર નહોતું ત્યારે. એટલે 5 મિનિટનું કહીને આવ્યો ડોંગરેજી મહારાજ, પણ 1.5 કલાક રોકાણા. એમણે ઘણી સલાહ આપી કે ભાઈ તમે એમના દીકરા દીકરી વસાવો, એમનું કુટુંબ વસાવો. પછી બીજું કે આપણે આપણા મા બાપની ચાકરી કરીએ છીએ, એમાં આપણે કોઈ નર્સ છે એ નથી રાખતા, આપણે પોતે જ ભોગ આપીએ છીએ. એટલે આજની તારીખમાં એક અમારા 50 વર્ષ જૂના બ્રાહ્મણ છે તે અને ઘરના બૈરાઓ બરાબરથી ગણપતિ બાપાની સેવા આપે છે. હવે જે મંદિર છે એમાં આપણે કોઈ પણ જાતના પૈસા લેતા નથી અને જે કાંઈ ધરે એ પાછું આપણે પરત કરી દઈએ છીએ. પણ આનો પ્રભાવ એવો પડ્યો કે ભાઈ દિવસે નહીં એટલા રાત્રે ગણપતિ બાપાના ચાહકો વધવા માંડ્યા અને સારા સારા ઘરની દીકરીઓ પોતાની રીતે માનતા આપે, માનતા રાખે અને ખુલ્લા પગે આવે છે. અને મંગળવારે તો આપણે પોલીસ બોલાવવી પડે એવો મેળાવડો થાય છે. હવે ગણપતિ બાપા જે છે એનું અમે વર્ષો વર્ષ 1111 લાડુનો યજ્ઞ કરીએ છીએ. આ જે યજ્ઞની પ્રક્રિયા છે સવારે 8 વાગ્યાથી માંડીને સાંજના 5 એટલે કે 9 કલાક ચાલે છે.
સાત બ્રાહ્મણો અંદર હોય છે અને જે આપણે 1111 લાડુ છે એ 108 માળા હોય તો 108 ની 11 માળા, એવી રીતે માળા ફેરવતા જાય અને લાડુ યજ્ઞમાં હોમતા જાય.
હોમતા જાય.
ત્યારે પણ ખૂબ માણસ ભેગું થાય છે અને રાતના 9 સુધી એને કંટ્રોલ કરવા માટે આપણે મહેનત કરવી પડે છે.
હા
પરંતુ ગણપતિ બાપાનું જે કંઈ છે એ સ્વયંભૂ છે, કોઈ પણ જાતનો પ્રચાર નથી કરવો પડતો અને દિવસે નહીં એટલે રાત્રે ગણપતિ બાપાના ચાહકો વધતા જાય છે.
હા. હમ.
એ પોલીસ તરફથી અમારે બે સેવા મળે છે, એક રોમિયો જે કોઈ છોકરીઓને હેરાન ન કરે અને એક પ્રોટેક્શનની. એટલે પોલીસ તંત્ર તરફથી જે કોઈ પણ અધિકારીઓ આવે છે એ પણ પોલીસ ન હોય અને એક ગણપતિ બાપાના સેવક હોય એ રીતે કામ કરે છે, એટલે અમે એમનો આભાર માનવાનું નહીં ચૂકીએ.
એટલે ત્રીજું કે ગણેશ ઉત્સવમાં જે ભાદરવા સુદ ચોથ હોય છે ત્યારે અમે 1111 લાડુનો યજ્ઞ કરીએ છીએ.
ઓકે. ગણપતિ બાપા મોરિયા, ગણપતિ બાપા મોરિયા. આજે હું એક સરસ મજાની વાત કરવા માગું છું કે જુનાગઢ જિલ્લામાં આજે ગણપતિ બાપાનું સરસ મંદિર આવેલું છે, જે 55 વર્ષ પહેલાં કૂવામાંથી સ્વયંભૂ પ્રકટ થયેલા છે. જે વસરામ બાપા એ ધ્યાનમાં આવ્યું, આ તેમની જગ્યા છે ઈગલ, તેમાં સરસ મજાનું મંદિર સ્થાપના કરવામાં આવેલી છે અને આ મંદિર અનેક લોકોને પુષ્કળ શ્રદ્ધા છે. 100 કિલોમીટરની આસપાસ આજે બધાય પગપાળા આવી અને શ્રદ્ધાપૂર્વક દાદાના દર્શન કરે છે ગણપતિ બાપાના, અને પોતાની માનતા પૂર્ણ કરે છે. મનોકામનાવાળા ગણપતિ બાપા કે જે પણ તમે ઈચ્છો મનમાં સદભાવથી ભાવપૂર્વક એ દરેક માનતા પૂરી કરે છે. અહીંયા સ્વયં ડોંગરેજી મહારાજને ખ્યાલ આવ્યો કે ભાઈ સ્વયંભૂ ગણપતિ દાદા અહીંયા પધારેલ છે, તો જે તે સમયે ડોંગરેજી મહારાજ પણ ખુદ ત્યાં દર્શન કરવા આવેલા હતા. આજે સવારથી પૂજા ચાલુ છે. 1111 લાડુની આહુતિ આજે અહીંયા આપવામાં આવે છે. થોડીક સમયમાં જ હમણાં પૂર્ણાહુતિ થશે. સવારથી સાંજ સુધી અંદાજે 10,000 માણસોથી પણ શ્રદ્ધાળુ વધારે અહીંયા પધારે છે અને પોતે ભાવપૂર્વક દર્શન ગણપતિ દાદાના કરે છે.
બાકી કોઈ પણ જાતનું અહીંયા દાન સ્વીકારવામાં આવતું નથી. આ મંદિર તેમનમ પ્રાઇવેટ રીતના આપણા ચૌહાણ પરિવાર દ્વારા સંચાલિત કરવામાં આવે છે. કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી. ગણપતિ બાપાની જય.
ઓકે, બોલો.
જય ગજાનંદ ગણપતિ મહારાજની જય. આજ ગણપતિ ઉત્સવ હોવાથી અમે બધા ઈગલ મંદિરે દર્શન કરવા આવીએ છીએ. દર વર્ષે આવીએ છીએ. ભગવાનને લાડુની પ્રસાદી ધરાવીએ છીએ. દર મંગળવારે પણ દર્શન કરવા આવીએ છીએ ને ભક્તોની દરેકની મનોકામના ગણપતિ દાદા પૂર્ણ કરે, રિદ્ધિ સહિત બધાની મનોકામના પૂર્ણ કરે એવી ભાવિ ભક્તોને આ નમ્ર વિનંતી છે કે ભગવાન બધાને આશીર્વાદ આપે એવી ભગવાનને સૌ પ્રાર્થના છે.
ખોટું છે તારું આ. યાર, કઈ બોલોમાં એમાં આવી જાય.
ત્વં બ્રહ્મા ત્વં વિષ્ણુ ત્વં રુદ્રા ત્વમિન્દ્રા ત્વમ અગ્નિ ત્વં એતત્તવ મનુષ્વરૂપમ કકારઃ પૂર્વરૂપમ અકારો મધ્યમરૂપમ અનુસ્વારશ્ચાંતરૂપમ બિંદુરુત્તરરૂપાય વિદમે પ્રચોદયાત. એકદંતં ચતુર્હસ્तं પાશંકુશધારિણં.